શિયાળા દરમિયાન ગરીબોને ધાબડા વિતરણ જેવા સેવાકીય કાર્ય કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ માંજલપુર સરસ્વતી કોમ્પ્લેક્ષ હનુમાનજી મંદિર પાસે નિઃશુલ્ક ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું જેનો અનેક રાહદારીઓએ લાભ લીધો હતો ગઈ સાંઈના સાય શક્તિ સેવા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાહદારીઓને રાહત મળે તે માટે આ ગરમીની તાળઝાળ ગરમીમાં ઠંડી છાસ વિતરણનો કાર્યક્રમ આજે માંજલપુર હનુમાનજી મંદિર સરસ્વતી ચાર રસ્તા પાસે ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું સાઈ શક્તિ સેવા ગ્રુપ દર ગુરુવારે શ્રી બળિયાદેવ મહારાજ મંદિર અમૃત ફાટક પાસે દર ગુરુવારે શ્રમિકોને ભોજન આપવાનું કામ કરે છે સાથે સાથે દરેક તહેવાર ઉજવણી જરૂરિયાતમંદ લોકો સાથે ને કંઈક સેવાકીય કાર્યો થકી એની ઉજવણી કરવામાં આવે છે સ્થાઇ શક્તિ સેવા ગ્રુપના તમામ મિત્રો આજે હાજર છે અને સાથે સાથે તમામ દાતા હું આભાર વ્યક્ત કરું